ਜੋ ਮਾਤਾ ਬਾਦਲ ਪਾਣੀ ਦੇ ਕੋਈ ਨਾ ਮੋਟਾ ਕੀ ਹੈ ਹਾਂ ਲੈ ਆ ਲੈ ਅੰਦਰ ਜਾਓ ਅੰਦਰ ਜਾਓ ਲਾਓ ਤਾਂ ਫਿੰਗਰ ऊपर जो फिजिकली मुकल का कोई व्यक्ति छू तो कहीं तो ना, ते ना।, ना, ना। आ वो का क्या मारो किन भी के वो का मुकल का मुकल मोड ना सेंटर तो तो ना, तो तो ना, से ना था था वो है बदु पत्थर साइबर को बोलो आरोपी बना रहा है हां क्या तो हम हम नहीं इशू सुन रहे तेरे कोई एक आईडो नहीं है तुम्हारे पास मैंने डमी है सिर्फ अकाउंट्स में मैं मारे पार्ट बोल दिया है हम इसे है आरोपी यूजर

તપાસમાં એવું આવ્યું હતું કે આ જેટલા પંચાવન સિમ કાર્ડ છે બધા એરટેલ કંપનીના હતા અને જે પાર્સલ જઈ રહ્યું હતું એમાં જે એડ્રેસ લખવામાં આવ્યું હતું સેન્ટરનું એ સેન્ટરનું હતું એટલે આગળ અમે ટેકનિકલ તપાસ કરીને સિમ કાર્ડ ક્યાંથી ઇસ્યુ થયા છે એ બાબતમાં સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ત્રણ આરોપીની પકડ કરવામાં આવી છે એક છે રાહુલ અંકીમચંદ્ર શાહ બીજા છે કાંતિભાઈ બલદાણિયા અને ત્રીજા આરોપી છે અજય ભાલિયા તો આમાં જે રાહુલ શાહ છે એ પોતે એરટેલ કંપનીમાં ડિસ્ટ્રીબ્યુટરનું કામ કરતા હતા અને એમને અન્ય બે આરોપીઓના કહેવાથી એમ આ સિમ કાર્ડ બધા પ્રોક્યોર કરેલા હતા સિમ કાર્ડ કઈ રીતના મેળવવા માટે એ બાબતે એમને પૂછતા કરતા ખબર પડી હતી કે જ્યારે કોઈ કસ્ટમર ડી કેવાયસી એટલે કે ઓફલાઈન કેવાયસી થ્રુ ક્યારે કોઈ સિમ કાર્ડ ઘડવા આવે છે અને જે અભણો હોય છે એમને ખ્યાલ નથી હોતો તો એમની જાણ બાદ એના બાયોમેટ્રિક બી લઈ લેવામાં આવે છે અને એ જ જે સિમ કાર્ડ ઇશ્યુ કરવા માટે વ્યક્તિ આવે છે એના નામે બે સિમ કાર્ડ ઇસ્યુ કરી દેવામાં આવે છે અને બીજું જે સિમ કાર્ડ બાયોમેટ્રિક ઉપરથી ઇશ્યુ કરવામાં આવેલું છે એ આરોપી રાઉન શાહ પોતાની પાસે રાખી લેતા હતા આવી રીતે એમને પંચાવન સિમ કાર્ડ બે મહિનામાં ભેગા કરીને આ સિમ કાર્ડ અન્ય આરોપી કાંતિ બલદણીયા આપેલા હતા અને કાંતિ બલદાણીયા આ સિમ કાર્ડ છે એ જે ત્રીજા આરોપી છે અજય ભાલ્યા એમના માટે આ એટીએસ સિમ કાર્ડ ભેગા કરેલા હતા અજય આ જે પાર્સલ કરવામાં આવેલું છે એ મુખ્ય આરોપી અજય ભાલ્યા દ્વારા કરવામાં આવેલું હતું અને તપાસમાં એ બી સામે આવ્યું છે કે એક નવીન નામના વ્યક્તિને જેનું એક પેટન સુર્યાવી છે એમને આ પાર્સલ કરવામાં આવ્યું હતું અને અત્યાર સુધીની તપાસમાં એ બી સામે આવ્યું છે કે જે મુખ્ય આરોપી અજય ભાલ્યા છે એ સિમ કાર્ડ ઉપરાંત અકાઉન્ટ સપ્લાય કરવાનું બી કામ કરે છે અત્યાર સુધીમાં વીસથી પચીસ અકાઉન્ટ એમને એક જોન નામના વ્યક્તિને અને આ દુબઈમાં જે નવીન કરેલ વ્યક્તિ છે એમને એમ કંપની વિગતો સપ્લાય કરી છે સર કઈ કઈ જગ્યાએ આ યુઝ થતો હતો દુબઈમાં શું એનો યુઝ થતો હતો ત્યાં અંગે કોઈ ગુલાસા થયા છે કે કેમ અત્યારે જેમ આપણે તપાસ ઉપરથી જોઈ શકીએ છીએ સિમ કાર્ડ અત્યારે એક ટ્રાન્ઝિટમાં હતા અત્યારે દુબઈ મોકલવામાં આવતા તપાસમાં એ જાણવા મળ્યું છે કે જે અજય ભાલિયા છે એમને જે નવીન નામની વ્યક્તિ છે એમને હતું કે જે ઇલીગલ બેટિંગ અને ગેમિંગ હોય છે એમના કોલ સેન્ટરમાં સિમ કાર્ડ યુઝ કરવાનો હતો બટ એ બાબત અમે આગળ ખરાઈ કરી રહ્યા છીએ કે સિમ કાર્ડ એવી એક વસ્તુ છે કે જેનો ઉપયોગ કોઈ બી એક જગ્યાએથી યુઝ કરીને પછી એમનો સાયલ ક્રાઇમમાં બી થઈ શકે અને આરોપી એ અકાઉન્ટ બી પ્રોવાઈડ કરેલા છે તો એ અકાઉન્ટની બી વિગતો વ્યક્તિ કરી રહ્યા છે એમના સ્ટેટમેન્ટ અને એમાં શું ટ્રાન્ઝેક્શન થયેલા છે ઓકે